Banaskantha સુઈ ગામમાં હું પહોંચ્યો છું, જે સુઈ ગામ છેલ્લા 3 દિવસથી સંપર્ક વિહોણું બન્યું હતું. જે સુઈ ગામમાં વરસાદી પાણી ફરી વળતા આ ગામ બેટમાં ફેરવાયું હતું અને તે ગામની પરિસ્થિતિ આપને બતાવી રહ્યું છે કે ત્યાં હાલમાં શું સ્થિતિ છે, કારણ કે હજુ પણ અહીંયા વરસાદી પાણી ભરાયેલા છે. આજે ત્રીજો દિવસ છતાં પણ આ પાણીનો નિકાલ નહીં. અને અહીંયાથી જો હું આગળ જાઉં તો તેનાથી પણ વધારે પાણી, એટલે કે ગળા સુધી પાણી આવી જાય એટલા પાણી અહીંયા ભરાયા છે. અને તેનાથી પણ આગળ ગામમાં જઈએ તો ત્યાં આનાથી પણ વધુ પાણી છે, જ્યાં લોકો ફસાયા છે, જેમનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે ને એવા કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આપ શું કહેશો, અહીંયાની પરિસ્થિતિ? 3 દિવસથી આ ગામ સંપર્કમાં નહોતું, હવે આવ્યું, શું લાગે છે, લોકોને પૂરી મદદ મળી રહી છે?
લોકોને હાલમાં તો બધી ટીમો કામ કરી રહી છે, બરોબર. પણ 2-3 દિવસથી પાણી બહુ પુષ્કળ થતાં ખેતીમાં પાકમાં બહુ નુકસાન થયેલું છે અને પશુ ઢોરના મનુષ્યને સ્થળાંતર કરવું પડ્યું છે અહીંથી.
હું બહુ મુશ્કેલ છે, કારણ કે પશુપાલકો અહીંયા પશુપાલકો ઉપર અને ખેતી ઉપર જ જીવન ચાલે છે. તો અહીંયા સુઈગામ છે, ભરડવા છે, જલોઈયા છે, બેણપ છે, એમને પશુઓને લઈ જવા અને બહુ તકલીફ છે. એટલું પાણી ભરાયણું છે કે પશુઓને બહાર નીકાળવાને બહુ તકલીફ છે. ફૂડ પેકેટ એવું કંઈ આવ્યું નથી.
અચ્છા, ફૂડ પેકેટ કે કોઈ સહાય નથી આવી એવું આ લોકોનું કહેવું છે, પણ જે પ્રકારે તંત્ર કહી રહ્યું છે કે તેઓ ફૂડ પેકેટ પૂરા પાડી રહ્યા છે અને મદદ કરાઈ રહી છે. બોટ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન જે છે કરવામાં આવ્યું છે, કારણ કે આગળ ટ્રેક્ટર પણ નથી જઈ શકતા એટલા પાણી ભરાયા છે. જનજીવન સામાન્ય બનતા રોજિંદી પ્રવૃત્તિઓ અહીંયા શરૂ થાય છે, પણ તેના માટે હજુ પણ લાગે છે લોકોએ રાહ જોવી પડશે અને ત્યાં સુધી હજુ પણ અહીંયા લોકો ફસાયેલા છે, હાલાકી પડી રહી છે અને તંત્ર પોતાનું કામ જે છે તે અહીંયા કરતું દેખાઈ રહ્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, સુઈગામ.